હું પુષ્પા ગોસ્વામી Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભરેલી સરગવાની સીંગનું શાક. તો ભરેલી સરગવાની સીંગનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું સરગવાની સીંગનું ભરેલું શાક. તો સીંગ મેં આવી લીધેલી છે, બહુ જાડી અને બહુ પતલી નહીં, એવી સીંગ લેવાની, ગરબવાળી હોય જો આવી મસ્તીની. આમાં બહુ બી પાકાઈ ન થયા હોય. નવી રીતે આપણે એક સાઈડથી કાણું આમ ચીરો કરી લઈશું. નવી રીતે રાખવાની એને, એટલા એટલા ટુકડા કરવાના. પછી તમને અનુકૂળ આવે એટલા ટુકડા કરો તો ચાલે. મેં અત્યારે એટલા એટલા નાના નાના ટુકડા કરેલા છે. એમાં ભરવા માટે મેં આ ચવાણાનો ભૂકો લીધેલો છે. હવે એમાં આપણે બે ચમચી ચણાનો લોટ નાખશું. આનાથી બાઈ બાઇડિંગ સારું આવે ને એટલે આપણે મોટી બે ચમચી ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટના ભાગના આપણે મસાલા કરશું. ચપટી આપણે હળદર લેશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લેશું, ચપટી આપણે ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર ને એક ચમચી આપણે લીલી ચટણી લેશું. ધાણા, લીલું લસણ અને મરચાં એની ચટણી છે એ લેશું. એનો ટેસ્ટ આમાં બહુ સરસ લાગે છે. ચપટી આપણે ખાંડ લેશું. ચવાણામાં તો મીઠું હોય જ, આપણે ચણાના લોટના ભાગનું મીઠું નાખવાનું છે. અડધી ચમચી જેટલું આપણે લીંબુ લેશું. હવે આપણે એક ચમચી મોટી તેલ નાખશું. હવે આને આપણે હાથથી કેળવી લેશું. હવે આપણે સિંગને ભરી લેશું. આવી રીતે મસાલો ભરી લેવાનો, આવી રીતે બધી સિંગ આપણે આવી રીતે ભરી લેશું.
સીંગ આપણે બધી ભરી લીધેલી છે, જો આવી રીતે મસ્ત બધી ભરાઈ ગઈ છે આપણી સીંગ. હવે એને આપણે વરાળે બાફી લઈશું. એના માટે મેં પહેલેથી ઢોકરીયું ગરમ કરવા મૂકી દીધેલું છે. એમાં આવી રીતે બધી ગોઠવી દેવાની, આવી રીતે રાખવાની. તમે આમ ઉથમી રાખશો તો લોટ બધો નીકળી જાય, આપણો મસાલો ભર્યો હોય ને બધો નીકળી જાય. ગોઠવવાની આવી રીતે બધી જ. તમારે વધારે હોય ને જામ ઉપરા ઉપરી મૂકી દેશો તો પણ ચાલશે, પણ મૂકવાની આવી રીતે. બધી સીંગ આપણે ગોઠવી લીધેલી છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને એને દસ મિનિટ થવા દેશું. સીંગને બફાતા વાર નહીં લાગે. સીંગ બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી કરી લઈએ. બેથી ત્રણ ચમચી આપણે તેલ લેશું. મોટી આપણે ત્રણ ચમચી તેલ લીધેલું છે. તેલ થોડુંક ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખશું, ચપટી ચપટી હિંગ નાખી દેવાની. હવે એમાં આપણે કાંદા અને ટમેટું બેને મેં છીણી લીધેલા છે. મોટો એક કાંદો લીધેલો છે ને બે ટમેટા લીધેલા છે, બેને મેં છીણી લીધેલું છે. થોડું થવા દેશું, પછી આપણે એમાં મસાલા કરશું. કાંદા ટમેટામાંથી પાણીનો ભાગ બધો બળી ગયો છે ને આવું તેલ છૂટવા માંડ્યું છે. જો હવે એમાં આપણે મસાલા કરશું. ચપટી આપણે જીરું નાખશું, થોડોક ગરમ મસાલો, બે ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, ચપટી મીઠું ને એક ચમચી આપણે લીલી જે ચટણી બનાવી ને એ નાખશું. ને આપણે ભરવા માટે જે મસાલો બનાવ્યો હતો ને એ થોડોક વધારે બનાવવાનો, આપણે ગ્રેવીમાં પણ નાખવાનો છે, એ નાખી દઈશું. બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું. હવે એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખશું. થોડીક એને આપણે થવા દઈશું. ગ્રેવી આપણી થઈ ગઈ છે, આપણે ગેસને બંધ કરી દીધેલો છે. હવે આપણે સિંગ ચેક કરી લઈશું. સિંગ પણ આપણી થઈ ગયેલી છે. આવી રીતે તમે કરો ને એટલે ખબર પડી જાય. જો આવી રીતે આમાં તરત જ ચાકુ અંદર વહી જાય. સિંગ પણ આપણી બફાઈ ગઈ છે. સિંગને આવી રીતે આમાં નાખતું જવાનું. સિંગ આપણે બધી આમાં નાખી દીધેલી છે. ધીમે ધીમે બધી મિક્સ કરી લઈશું અને ધીમે ધીમે હલાવવાનું, નકર મસાલો નીકળી જાય અંદરથી. એટલે આવી રીતે ધીમે ધીમે હવે જો હલાવવું પડે. મસાલામાં આપણે મિક્સ કરી લીધેલી છે ને બે મિનિટ માટે આપણે ગેસને ચાલુ કરશું અને ઢાંકણ ઢાંકી અને એને થવા દેવાનું. જો આપણા ગ્રેવીમાં મસ્ત મિક્સ થઈ ગયું છે ને તેલ પણ આપણું છૂટું પડવા લાગ્યું છે. આવું થઈ જાય એટલે બંધ કરી દેવાનું. તેલ છૂટું પડી જાય ને એટલે બંધ કરી દેવાનું. હવે આપણે ચપટી ઉપરથી ધાણા નાખી દઈશું.
હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણું ભરેલી સીંગનું શાક, સરગવાની ભરેલી સીંગનું શાક.